અંબાજી જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેન્દ્ર શરૂ કરાયા, તો મોડાસા ખાતે ARAVALLI RTO દ્વારા VISAMO શરૂ કરાયો. ચા નાસ્તાની વ્યવસ્થા સાથે અકસ્માત નિવારવા ટ્રાફિક જાગૃતિના કાર્યક્રમો યોજાયા હતા. ARAVALLI જિલ્લા કલેક્ટરે વાહનોને રિફ્લેક્ટર લગાવી પદયાત્રીને રેડિયમ જેકેટ પહેરાવ્યા, તો રાત્રિ દરમિયાન PADYATRI પર અકસ્માતનું જોખમ ન રહે તે માટે ARTO દ્વારા રેડિયમ જેકેટની વ્યવસ્થા કરાઈ. તો આ પ્રસંગે ARAVALLI જિલ્લા કલેક્ટર, ARTO કચેરીના અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ARAVALLI RTO કચેરી દ્વારા મા અંબાના પદયાત્રીઓને સેવાર્થે સેવા કેમ્પનું આયોજન કરેલ છે અને સાથે સાથે મા અંબાના પદયાત્રીઓને, યાત્રાળુઓને માર્ગ સલામતી પણ સુનિશ્ચિત થાય, કોઈ અકસ્માત ના નડે તે માટે તેમના વાહનોને, રથ વગેરેને રેડિયમ રિફ્લેક્ટર લગાવવામાં આવે છે. સાથે સાથે તેઓને પહેરવા માટે રાત્રિના સમયે રેડિયમ રિફ્લેક્ટરવાળા જેકેટ પણ વિતરણ કરવામાં આવેલ છે, જેથી કરીને મા અંબાના યાત્રાળુઓને સેવાનું પણ કામગીરી સાથે સાથે માર્ગ સલામતી પણ સુનિશ્ચિત થાય અને કોઈ અકસ્માત ન થાય તેની પણ કામગીરી ARAVALLI RTO કચેરી દ્વારા કરવામાં આવે છે.
મોડાસા ખાતે RTO કચેરીને બહાર પગપાળા યાત્રીઓ જે અંબાજીના દર્શન માટે જઈ રહ્યા છે ભાદરવી પૂનમના મેળામાં સહભાગી બનવા માટે, એના માટે સેવા કેમ્પ વિસામોનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને સાથે સાથ ટ્રાફિકની અવેરનેસ અને જે શ્રદ્ધાળુઓ, યાત્રિકો જે જઈ રહ્યા છે એમને કોઈ અકસ્માત નહીં નડે અને સલામતીથી ત્યાં પહોંચે રોડના રસ્તાથી, એના માટે રિફ્લેક્ટર વ્હીકલ્સ પણ લગાડવામાં આવી રહ્યા છે અને એમને આ રિફ્લેક્ટર જેકેટ્સ પણ આપવામાં આવી છે, જેને ખાસ કરીને રાત્રે પણ પગપાળા યાત્રીઓ જે છે આ સફર કરતા હોય છે તો એ દેખાઈ જાય. અને ખાસ સલામતી ઉપર જે સરકારના એમાં ઉદ્દેશ્ય છે કે સરકાર એ એમની જે શ્રદ્ધા સાથે સાથે વહીવટીતંત્ર તરફથી જે એમની સલામતીની જવાબદારી છે એ પૂરી થાય, એના માટે હું અમારી ARAVALLI જિલ્લાની RTO કચેરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સુંદર કામગીરી, સરસ આયોજન એ લોકોએ કર્યું છે.